અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં સાત ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ BAPS સ્વામિનારાયણ સંસ્થાએ વધુ એક ઇતિહાસ રચ્યો છે. ન ભૂતો ન ભવિષ્યતિ કહેવાય તેવો કાર્યકર સુવર્ણ મહોત્સવ યોજી ઇતિહાસ રચ્યો છે. આ કાર્યક્રમ પાંચ વાગ્યાથી શરૂ થઈ નવ પંદર વાગ્યા સુધી એમ સવા ચાર કલાક ચાલ્યો હતો. સમાપન સમયે સમગ્ર સ્ટેડિયમ એક લાખ એલઈડી લાઇટના દીવડાઓથી ઝળહળી ઉઠ્યું હતું. આ ઐતિહાસિક કાર્યક્રમમાં વડોદરાના દસ હજાર, સુરતના ચાર હજાર, અમદાવાદ ગાંધીનગરના ત્રીસ હજાર, રાજકોટના છવ્વીસો અને અન્ય રાજ્યો સહિત વિદેશથી એક લાખ કાર્યકરો સામેલ થયા હતા. પ્રમુખ સ્વામીના જીવન ચરિત્રની દસમી આવૃત્તિનું મહંત સ્વામીના હસ્તે વિમોચન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ વિડીયો સંદેશ આપ્યો હતો, જ્યારે કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ હાજર રહ્યા હતા. ન ભૂતો ન ભવિષ્યતિ, BAPS સંસ્થાના આંતરરાષ્ટ્રીય કાર્યકાર સુવર્ણ મહોત્સવની ભવ્ય સમાપન ઉજવણી કરવામાં આવી હતી. આ ભવ્ય, દિવ્ય, શાનદાર સમાપન સમારોહમાં સૌ મંત્રમુગ્ધ બન્યા હતા. વિશ્વના ઇતિહાસમાં એક વિરલ અવસર, બીએપીએસના એક લાખ જેટલા નિસ્વાર્થ કાર્યકરોનો અભૂતપૂર્વ અપૂર્વ રંગારંગ અભિવાદન સમારોહ યોજાયો હતો. વિશ્વના સૌથી મોટા નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં સેવા, સમર્પણ અને ગુરુ ભક્તિથી છલકાઈ રહેલા એક લાખ જેટલા કાર્યકરોનું રોમાંચક પ્રસ્તુતિઓથી અદ્ભુત અભિવાદન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના પ્રારંભમાં બીએપીએસની કાર્યકર પ્રવૃત્તિના મધ્યસ્થ કાર્યાલયના મુખ્ય કાર્યવાહક સંત પૂજ્ય યજ્ઞપ્રિય સ્વામીએ તેઓના સંબોધનમાં મહંત સ્વામી મહારાજને કાર્યકરોને વધાવવાનો કેવો ઉમંગ છે તેના વિશે વાત કરી હતી. ત્યારબાદ કલાત્મક વિશિષ્ટ રથમાં પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજનું આગમન થયું ત્યારે અદ્ભુત માહોલ રચાયો હતો. સમગ્ર સ્ટેડિયમમાંથી પસાર થઈ રહેલા મહંત સ્વામી મહારાજના રથની સમાંતર ચાલી રહેલી પ્રસ્તુતિમાં જેમ જેમ રથ આગળ વધતો ગયો, એટલે કે સત્પુરુષનો સંસ્પર્શ સૌ કાર્યકરો પામતા ગયા, તેમ તેમ વિખેરાયેલા મણકા એક માળામાં પરોવાઈ ગયા અને ગુલાબની પાંખડીઓ ક્યારેય ન કરમાય તેવી સુવર્ણ પાંખડીઓમાં પરિવર્તન પામી. આવી અર્થપૂર્ણ અને આકર્ષક રીતે મહંત સ્વામી મહારાજનું સ્વાગત કરવામાં આવ્યું હતું. નવસો પંચાવન બાળ યુવા કાર્યકરો દ્વારા રજૂ કરાયેલી વિશિષ્ટ પ્રસ્તુતિ માટે પાંચસો પચાસ પુષ્પ પાંખડીઓ અને બસો પચીસ મણકા બનાવવામાં ચાર મહિના જેટલો સમય લાગ્યો હતો. ત્યારબાદ પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ, માનનીય કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. દીપ પ્રાગટ્ય બાદ કાર્યકરોની નિસ્વાર્થ સેવા ભાવનાનો જય જયકાર કરતા આ કાર્યક્રમમાં ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ શુભેચ્છા સંદેશ પાઠવ્યો હતો. તેમણે તેમના સંબોધનમાં શરૂઆત કરતા કહ્યું હતું કે બીએપીએસની કાર્યકર શક્તિ માનવજાતના હિત માટે છે. બીએપીએસના કાર્યકરો વિશ્વમાં ભારતના પ્રભાવને ઉજાગર કરી રહ્યા છે. બીએપીએસના મંદિરો ભારતની આધ્યાત્મિક અને સાંસ્કૃતિક ચેતનાના પ્રતીક છે. પ્રમુખ સ્વામી મહારાજ સાથેનો મારો નાતો મારા જીવનનો એક અભિન્ન હિસ્સો છે. તાજેતરમાં બીએપીએસના અબુધાબીમાં નિર્મિત મંદિરે વિશ્વને ભારતની આધ્યાત્મિક શક્તિના દર્શન કરાવ્યા છે. પ્રમુખ સ્વામી મહારાજના પારિવારિક શાંતિ માટે ઘર સભા જેવા અભિયાનોને આપણે આગળ ધપાવવાના છે.
જય સ્વામિનારાયણ. પરમ પૂજ્ય ગુરુ હરિ મહંત સ્વામી મહારાજ, श्रद्धेय संतगण, सत्संगी परिवार के सभी सदस्य, अन्य महानुभाव और विशाल स्टेडियम में पधारे देवी और सज्जनों, कार्यकर सुवर्ण महोत्सव के इस अवसर पर मैं भगवान स्वामीनारायण के चरणों में प्रणाम करता हूं। आज प्रमुख स्वामी महाराज की एक सौ तीनवीं जन्म जयंती का महोत्सव भी है। मैं गुरु हरि प्रगट ब्रह्म स्वरूप प्रमुख स्वामी महाराज को भी नमन करता हूं। भगवान स्वामीनारायण की शिक्षाएं, प्रमुख स्वामी महाराज के संकल्प आज परम पूज्य गुरु हरिमहंत स्वामी महाराज के श्रम और समर्पण से फलित हो रहे हैं। जब यूक्रेन का युद्ध बढ़ने लग गया तो भारत सरकार ने तुरंत ये तय किया कि वहां फंसे भारतीयों को तत्काल सुरक्षित निकालना है। इसके बाद बहुत बड़ी संख्या में भारतीय पोलैंड पहुंचने लग गए थे, लेकिन एक चुनौती थी कि पोलैंड पहुंचे भारतीयों को युद्ध के उस माहौल में कैसे ज्यादा से ज्यादा मदद पहुंचाई जाए। उस समय मैंने BAPS के एक संत के साथ बात की और ये बात मुझे लगता है शायद आधी रात बीत चुकी थी, बारह या एक बजा था रात को, तब मैंने बात की थी। उनसे मैंने आग्रह किया कि बड़ी संख्या में जो भारतीय पोलैंड पहुंच रहे हैं, उनकी मदद के लिए मुझे आपका सहयोग चाहिए। और मैंने देखा कि कैसे पूरे यूरोप से रातों रात BAPS के कार्यकर्ताओं को आपकी संस्था ने एकजुट कर दिया। आप लोगों ने युद्ध के माहौल में पोलैंड पहुंचे लोगों की बहुत बड़ी मदद की। BAPS की ये ताकत वैश्विक स्तर पर मानवता के हित में आपका ये योगदान बहुत ही प्रशंसनीय है।
સુવર્ણ કાર્યકર મહોત્સવમાં વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય કાર્યક્રમ બીજ, વટવૃક્ષ અને ફળ અંતર્ગત પ્રસ્તુતિઓ હતી, જેમાં પ્રથમ સોપાન હતું બીજ કાર્યકર પ્રવૃત્તિનો આરંભ. છેલ્લા સો વર્ષ કરતાં વધુથી આરંભાયેલી આ સ્વયંસેવક પરંપરાનું બીજારોપણ અને તેના પોષણની અદ્ભુત રજૂઆત કરવામાં આવી હતી. સત્પુરુષના પ્રેમ દ્વારા આ બીજ અંકુરિત થાય છે. બીએપીએસના સ્થાપક બ્રહ્મ સ્વરૂપ શાસ્ત્રીજી મહારાજ અને ત્યારબાદ બ્રહ્મ સ્વરૂપ યોગીજી મહારાજે આ કાર્યકર પ્રવૃત્તિના બીજ રોપ્યા અને ક્રમશઃ તેઓ અંકુરિત થયા. ત્યારબાદ બીએપીએસના આંતરરાષ્ટ્રીય સંયોજક પૂજ્ય ઈશ્વરચરણ સ્વામીએ પ્રાસંગિક ઉદ્બોધન કર્યું હતું. દ્વિતીય સોપાન હતું વટવૃક્ષ, મૂલ્યનિષ્ઠ કાર્યકર દળ. એક નાના બીજમાંથી વટવૃક્ષ બનેલી આ સ્વયંસેવક સેવાઓ ભારત અને વિશ્વભરમાં કેવી રીતે વ્યાપી અને અનેક વિપરીત સંજોગોના વાવાઝોડા વચ્ચે પણ કર્તવ્યનિષ્ઠ રહેનાર કાર્યકરોની રોમાંચક ગાથાઓ આ વિભાગમાં પ્રસ્તુત થઈ હતી. વિપરીત પરિસ્થિતિઓમાં પણ સેવામાં અડગ રહેતા બીએપીએસના મહિલા કાર્યકરોના અને પુરુષ કાર્યકરોના વિશિષ્ટ પ્રસંગો પર વક્તવ્ય રજૂ કરવામાં આવ્યું હતું. તૃતીય સોપાન હતું ફળ, પવિત્ર શાંતિમય વિશ્વ. આ કાર્યકરોની નિસ્વાર્થ સેવાઓના મીઠા ફળ સમાજના કરોડો લોકો માણી રહ્યા છે, તેની દિલધડક પ્રસ્તુતિ આ વિભાગમાં રજૂ થઈ હતી. જમીનમાં તો ફળ થાય, પરંતુ આકાશમાં ફળ ઉગાડવા જેવી અશક્ય લગતી બાબતોને પોતાની નિષ્ઠા અને સમર્પણથી સાકાર કરનાર લોકોની ભેટ વિશ્વને આ કાર્યકરોના રૂપમાં મળી છે. કાર્યકરોનું અભિવાદન કરવા માટે આજે પ્રમુખ સ્વામી મહારાજના જન્મદિન કરતા ઉત્તમ દિવસ અને સમય કયો હોઈ શકે? બીએપીએસના કાર્યકરોને વિશાળ સંઘ શક્તિનું જ્વલંત ઉદાહરણ પૂરું પાડ્યું હતું. અમદાવાદમાં યોજાયેલ પ્રમુખ સ્વામી મહારાજ શતાબ્દી મહોત્સવ વખતે જ્યારે કાર્યકરોએ અકલ્પનીય કાર્ય શક્ય બનાવ્યું, છસો એકરમાં આખું નગર ઊભું કરી દીધું, જેમાં સવા કરોડ જેટલા લોકો પવિત્ર પ્રેરણા લઈને ગયા. એસી હજાર જેટલા સ્વયંસેવકો ત્યાં તન, મન અને ધનથી ન્યોછાવર થઈ ગયા હતા.
मित्रों, इसके पहले भी यहाँ एक स्टेडियम हुआ करता था। आज ये स्टेडियम नरेंद्र मोदी स्टेडियम विश्व का सबसे विशाल स्टेडियम है। ये बनता था तब भी मैं आया हूं, बनने के बाद भी आया हूं और अनेक मैच के वक्त मैं यहां जय पराजय के खेल को दिखा हूं। मगर आज का ये कार्यक्रम मणिकंचन योग है। प्रमुख स्वामी महाराज की एक सौ तीस तीनवीं जयंती है और BAPS कार्यकर्ता का सुवर्ण महोत्सव है। यहां न जय है न पराजय है, प्रमुख स्वामी के आशीर्वाद से विजय ही विजय है। यहां सबके विजय के लिए काम हो रहा है। आज मैं यहां आया हूं तब मैं सबसे पहले BAPS की पूरी गुरु गुरु परंपरा के श्री चरणों में प्रणाम कर कर मेरी बात की शुरुआत करता हूं। भगवान स्वामीनारायण से शुरू हुए इस संप्रदाय में, जो मूलतः वैदिक परंपरा वैष्णव संप्रदाय से प्रेरित रहा, इस संप्रदाय में BAPS ने एक अलग प्रकार से समाज के अंदर भक्ति के साथ साथ आध्यात्मिकता के साथ साथ समाज सेवा का भी सुभग संगम करने का काम किया। और जब मैं BAPS के संपर्क में आया तब प्रमुख स्वामी महाराज के संपर्क में भी आया और मैं आज आप सबके सामने स्वीकार करना चाहता हूं कि मेरे जीवन में जब जब भी संकट आया, सबसे पहला फोन अगर मुझे किसी का आया तो प्रमुख स्वामी महाराज का है। और उनका एक ही वाक्य, एक ही वाक्य हर बार वो कहते थे, ભગવાન બધું બરોબર કરશે, ચિંતા ના કરતો। मित्रों, आज मैं लाखों लोगों के सामने इस बात को स्वीकार करना चाहता हूं कि वो एक वाक्य ने मेरे जीवन में हर संकट के सामने दृढ़ता के साथ लड़ने का एक संबल खड़ा किया है और इसी के कारण हर संकट को पार करने की प्रेरणा मिली है। इस प्रकार का संस्कृति, धर्म, समाज और सेवा के संस्कार के साथ का एक लाख से ज्यादा कार्यकर्ताओं का संगठन कहीं पर नहीं मिलेगा। ये अकल्पनीय है, अतुलनीय है और असंभव काम संतों की प्रेरणा से यहां पर देखने को मिलता है। और मैं आज फिर से एक बार लंबी बात करना नहीं चाहता, परंतु अपने आप को रोक नहीं पा, पाता हूं। शास्त्री जी महाराज से शुरू कर कर पूजनीय महंत स्वामी महाराज तक ये पूरी विशाल गुरु परंपरा है। उसने जो अद्भुत काम किया है उसको मन से मैं प्रणाम कर कर मेरा प्रणाम व्यक्त करता हूं, मेरी श्रद्धा व्यक्त करता हूं।
બીએપીએસના કાર્યકરોએ ઓછી સંખ્યામાં હોવા છતાં સંપ અને કાર્યનિષ્ઠાનું જ્વલંત ઉદાહરણ પૂરું પાડ્યું છે. યુક્રેન યુદ્ધ સમયે હાથ ધરાયેલા સેવા કાર્યમાં, જેમાં સત્યાવીસ ફેબ્રુઆરી બે હજાર બાવીસના રોજ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીની વિનંતી બાદ અગિયાર દેશોમાંથી બીએપીએસના ચોસઠ સ્વયંસેવકોએ બીજા દિવસથી જ રાહત કેમ્પ તાત્કાલિક ધોરણે શરૂ કરી દીધો. આ કાર્યકરોએ ઠંડીમાં ભૂખ્યા રહીને ઉજાગરા વેઠીને સાડત્રીસો જેટલા ભારતીયોને મદદ કરી હતી. આ સાથે એક કાર્યકરે નિષ્ઠાનું જ્વલંત ઉદાહરણ પૂરું પાડ્યું છે. એકલા હાથે સેવા કાર્યો હાથ ધરી એવા ઘણા કાર્યકરો છે જેમણે એકલાએ અનેક ગામો વ્યસન મુક્ત, અંધશ્રદ્ધા મુક્ત કર્યા છે. યુદ્ધની કટોકટીમાં અનેક વ્યક્તિઓના જીવ બચાવ્યા છે. એવા ડોક્ટરો છે જેમણે લાખો દર્દીઓની નિઃશુલ્ક સારવાર કરી છે. એવા સમાજસેવી કાર્યકર જેમણે હજારો વિદ્યાર્થીઓ માટે છાત્રાલયની વ્યવસ્થા કરી છે. આવા અનેક ઉદાહરણ બીએપીએસના કાર્યકરો દ્વારા પૂરા પાડવામાં આવે છે.
સ્વામી મહારાજના એકસો ત્રણમાં જન્મ જયંતિ પ્રસંગે આજે આપણે સૌ એકત્રિત થયા છે. આ દિવ્ય અવસરે ઉપસ્થિત રહેવાની તક મને મળી છે એ મારું સૌભાગ્ય છે. આ ક્ષણે સૌ પ્રથમ સમગ્ર વિશ્વને શાંતિ, પ્રેમ, કરુણાના સદગુણોનો સંદેશ આપનાર પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજની સ્મરણ વંદના કરું છું. પૂજ્ય શાસ્ત્રીજી મહારાજે સંસ્કારોનું વૃક્ષ વાવ્યું હતું, જેનું જતન સંવર્ધન પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજે કર્યું અને વર્તમાનમાં પૂજ્ય મહંત સ્વામી મહારાજે તે વટવૃક્ષના પ્રસાદી રૂપ ફળ માનવ જગતને આપી રહ્યા છે. મને લાગે છે કે આ કાર્યક્રમ સુવર્ણ કાર્યકરોનો સુવર્ણ મહોત્સવ છે. બોચાસણથી શરૂ કરી દેશ વિદેશના બેનમૂન મંદિરોથી લઈને વર્તમાનમાં આરબ દેશમાં સત્યાવીસ એકરમાં નવનિર્મિત નૂતન હરિમંદિર જોઈને ત્યારે સનાતન ધર્મનો ખરા અર્થમાં જય જયકાર જણાય છે. બીએપીએસના સંતો, હરિભક્તો, યુવાનો અને બાળકોની અમિટ છાપ જનમાનસ પર છે. શાસ્ત્રીજી મહારાજ, યોગી બાપા અને પ્રમુખ સ્વામી મહારાજે આ સંસ્થાના મજબૂત પાયા નાખ્યા છે. આજથી પાંચ દાયકા પૂર્વે પ્રમુખ સ્વામી મહારાજે સમાજ નિર્માણ, રાષ્ટ્ર નિર્માણ માટે કાર્યકરોના નિર્માણની અદ્ભુત અને સુવ્યવસ્થિત પરંપરાનો પ્રારંભ કર્યો. આ કાર્યક્રમ એટલે આપણને સૌને ત્રણ પ્રકારમાં જોયો છે. બીજ એટલે કે સેવા પ્રવૃત્તિની શરૂઆત, વૃક્ષ એટલે કાર્યકરોની ગુણગરિમા અને કાર્યશૈલીનું નિદર્શન, ફળ સમાજને સેવાના માધ્યમથી મળતી ફલશ્રુતિ. આજના અવસરે પૂજ્ય શ્રી મહંત સ્વામી મહારાજ તથા કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબનું બહુમૂલ્ય માર્ગદર્શન પ્રાપ્ત થવાનું છે, ત્યારે આદરણીય વડાપ્રધાનશ્રીના વિકસિત ભારતના સંકલ્પને લઈને આ સંસ્થા સદૈવ પોતાના કર્તવ્યો પ્રત્યે કટિબદ્ધ રહેશે એવા વિશ્વાસ સાથે પૂજ્ય શ્રી મહંત સ્વામી મહારાજ તથા વરિષ્ઠ સંતોના ચરણોમાં વંદન કરીને વિરમું છું.
આ કાર્યક્રમ દરમિયાન ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને ભારતના કેન્દ્રીય મંત્રી અમિતભાઈ શાહ દ્વારા પ્રાસંગિક ઉદ્બોધન કરવામાં આવ્યા હતા. ત્યારબાદ પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજે આશીર્વચન પાઠવ્યા હતા. મહંત સ્વામી મહારાજને પુષ્પહારોથી વધાવ્યા બાદ ઉત્સવની પૂર્ણાહુતિમાં મહાઆરતી કરવામાં આવી હતી. બાળ, કિશોર, યુવા વૃંદ દ્વારા કાર્યકરાણા અભિવંદનમ અને સમર્પિતાનામ અભિવંદનમ શબ્દો દ્વારા નૃત્યાંજલિ પ્રસ્તુત કરવામાં આવી હતી. કાર્યક્રમના સમાપનમાં ફાયર વર્કર્સ અને રિસ્ટ બેન્ડ્સ સાથેની અદ્ભુત પ્રસ્તુતિ સાથે કાર્યકર સુવર્ણ મહોત્સવની જયના જય જયકાર સાથે આ ઐતિહાસિક અવસરના સાક્ષી બની સૌ કોઈએ ધન્યતાનો અનુભવ કર્યા હતા. મહંત સ્વામી મહારાજની એક ઝલકથી સૌ કોઈ ધન્ય બન્યા હતા. હરિભક્તોમાં ખૂબ જ ઉત્સાહ જોવા મળ્યો હતો. સમગ્ર વિશ્વમાં સૌ પ્રથમવાર એક લાખ જેટલા કાર્યકરો, હરિભક્તો, પ્રી પ્રોગ્રામ્સ, ડિસ્ટ્રીબેન્ડ્સ, બે હજાર જેટલા પરફોર્મન્સ દ્વારા પ્રસ્તુતિઓ, વિડીયો સંબોધનાના અનોખા સમન્વય ધરાવતા દિલધડક કાર્યક્રમમાં સૌ કોઈ ભાવવિભોર થયા હતા. Bureau report, S twenty four news, Ahmedabad.